આજે વિદ્યુત સ્નાયુ સ્નાન છે તે
મુખ્ય દ્વાર પર ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ લાગી ગઈ છે. તમે જોવો છો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો સ્નાન કરવા માટે.
જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે છીએ હાલ પ્રયાગરાજની અંદર. પ્રયાગરાજની અંદર જે બીજું સ્નાયુ સ્નાન છે મૌની અમાવસ્યાની, ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર સ્નાન કરવામાં આવે છે અને એક દિવસ અગાઉ જ જે આ જગ્યા ઉપર 30 પાંડવ પુલ છે ને તે બંધ કરી દેવામાં આવેલા છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. હર હર મહાદેવ. મિત્રો, તમે જોઈ રહ્યા છો બધા ભાવિ ભક્તો જે આ પુલ અત્યારે જે જગ્યા ઉપર ઊભા છે ને તે ઉપર ચડવા માટે આવી રહ્યા છે, કારણ કે આગળની તરફ જે કાંઈ પાંડવ પુલ છે ને તે બધા પુલો બંધ કરવામાં આવે છે. અહીંથી તમને ખૂબ જ સુંદર મજાનો જે મહાકુંભ મેળા જે આખો નગરીનો નજારો ખૂબ જ સરસ મજાનો આવી રહ્યો છે. 25 ચેપ્ટરમાં જે આખું મહા પ્રયાગરાજ કુંભ મેળો ઊભો કરવામાં આવ્યો છે. આ જગ્યા ઉપર અલગ અલગ અખાડા અને અલગ અલગ સાધુ સંતોના દર્શન થતા હોય છે અને અહીંયા કરોડોની સંખ્યામાં ભાવિ ભક્તો જે સ્નાન કરવા માટે આવે છે. આ વર્ષે અંદાજિત 40થી 50 કરોડ ભાવિ ભક્તો આ જગ્યા ઉપર આવીને સ્નાન કરવાના છે. એના કારણે આજે વિદ્યુત સ્નાયુ સ્નાન છે તે અમાવસ્યા આ જગ્યા ઉપર 25 ચેપ્ટરો જે પાડવામાં આવેલા છે ને તે એક ચેપ્ટર હું તમને બતાવી રહ્યો છું કેટલા વિભાગની અંદર જે વેચાઈ રહ્યો છે. અહીંથી તમે જુઓ ને પાંડવ આજે એક બ્રિજ છે, બ્રિજ ઉપરથી આપણે નિહાળી રહ્યા છીએ. ખૂબ જ સુંદર મજાનો પ્રયાગરાજનો નજારો. અહીંયા આખી કુંભ નગરી જે એક અલગ નદી કિનારા ઉપર ઊભી કરવામાં આવી છે. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અહીંયા ચાલી રહ્યો છે, તમે નિહાળી જ રહ્યા છો કે લાઈવ જે આ પારથી ઓલા પાર ને ઓલા પારથી ઓલા પાર થઈ રહ્યું છે. ચાલો હવે આપણે આગળની તરફ જઈને માહિતી મેળવીએ. અહીંયા તમે જે આ જે મંદિર જોઈ રહ્યા છો ને તે જગ્યા ઉપર બને હનુમાનજી દાદાનું મંદિર છે અને આ જે સ્થાન છે ને આ ત્રિવેણી સંગમ છે. હા મિત્રો, આપણે પુલ ઉપરથી આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા ખૂબ જ બહોળી સંખ્યામાં ભીડ થઈ ગઈ છે. ભીડ હોવાનું કારણ એ છે કે આ જગ્યા ઉપર જે આ પેલા ભાગ ઉપર જેટલા માણસો છે ને તે ઓલા પાર સુધી નથી જઈ શકતા. તેનું કારણ એ છે કે બધા પાંડવ પુલ બંધ કરી દેવામાં આવ્યા છે. આ તમે જોઈ રહ્યા છો ને આ એક ચેપ્ટર ખૂબ જ વિશાળ છે. આ અંદાજિત 18 નંબરનું ચેપ્ટર છે અને ત્યાર પછી અહીંયા આગળની તરફ તમે જાઓ ને તો 19, 20 ને એ રીતના આગળ અલગ અલગ વિભાગ પાડવામાં આવે છે. આ તમે જો એક ચેપ્ટર અંદાજિત કેટલા કિલોમીટરમાં ફેલાયેલું છે. એની અંદર તમે જુઓ તો ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા ભાવિ ભક્તોને આપવામાં આવી છે.
સામેથી પ્રવેશ દ્વાર છે. પ્રવેશ કરીને તમે આ જગ્યા ઉપર આવો તો આ જગ્યા ઉપર તમે
શકો છો. અને આ પંડાલમાં ઘણા બધા સત્સંગ સભા અને કથાઓ ચાલી રહી છે અને સામેની તરફ જે ભાવિ ભક્તો ચાલીને જઈ રહ્યા છે તે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે તે ભવ્ય અન્નક્ષેત્રની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમામે તમામ પ્રકારની સુવિધા આ જે મંડપની અંદર બનાવવામાં આવી છે. અત્યારે મિત્રો આપણે નિહાળી રહ્યા છીએ મુખ્ય દ્વાર. આ દ્વારમાં તમે જોઈ રહ્યા છો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાડવા, સ્નાન કરવા માટે જઈ રહ્યા છે. એવું લાગે કે કિણિયાડુ મારફતે જે ભાવિ ભક્તો ઉભરાણા છે. જ્યાં તમારી નજર જશે ને ત્યાં ભાવિ ભક્તો જોવા. મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ, તમે મારી બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, ખૂબ જ વિશાળ જે ટાવર લગાવવામાં આવે છે. આવા ટાવર અંદાજિત મહાકુંભ મેળાની અંદર 40 જેટલા લગાડવામાં આવે છે. બધી જગ્યા ઉપર અલગ અલગ જગ્યા ઉપર ટાવર આવશે. તમને અહીંયા વધારે ટ્રાફિક હોવાના કારણે નેટ આવે છે. અત્યારે મિત્રો આપણે નિહાળી રહ્યા છે ગંગા નદીના કિનારા ઉપર 30 પાંડવ પુલ બનાવવામાં આવેલા છે. બધા પાંડવ પુલ અત્યારે બંધ છે, કારણ કે એક દિવસની વાર છે સ્નાહી સ્નાનમાં, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ છે. તેમના કારણે આ જગ્યા ઉપર જે ભાવિ ભક્તો હોય તેમને આ જગ્યા ઉપર જ રહેવાનું અને પેલી સાઈડ હોય તેને આ જગ્યા ઉપર જે ભાવિ ભક્તો હોય તેમને આ બાજુ જ રહેવાનું અને પેલી પાર હોય તેને પેલી પાર જ રહેવાનું. આ લોકોને પેલા પાર જવું હોય તો આ પુલ ઉપર ચડીને જવું પડે. બસ સરસ મજાના 30 પાંડવ પુલ બનાવવામાં આવેલા છે. અત્યારે તે સ્નાયુ સ્નાનના કારણે બધા પુલને બ્લોક કરી દેવામાં આવ્યા છે. અહીંયા નીચેની તરફ પણ તમે જોઈ રહ્યા છો કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ત્રિવેણી સંગમ સ્નાન કરીને જઈ રહ્યા છે અને અહીંયા તમને દિગંબર સાધુ સંતોના દર્શન થશે. અહીંયા મિત્રો તમે સ્નાયુ સ્નાન દરમિયાન આવો છો તો એ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સ્નાન કરવા માટે આવતું હોય છે. તેના કારણે અહીંયા પાંડવ પુલ બંધ કરી દેવામાં આવ્યા છે. તમે આ જગ્યા ઉપર હો તો તમારે આ પુલ છે તે પુલ પાર કરીને સામેના તટ ઉપર જવાનું હોય છે અને સામેની તટ ઉપર જે ભાવિ ભક્તો હોય તે તે જગ્યા ઉપર જ રહે છે અને આ જગ્યા ઉપર રહે છે. અત્યારે મિત્રો હું તમને દર્શન કરાવી રહ્યો છું લંબે હનુમાનજી દાદાના. આ જગ્યા ઉપર તમે આવશો ને તો લંબે હનુમાનજી દાદાના દર્શન થશે. આવડો જે છે તે કિલ્લો છે. ત્યાર પછી હવે આપણે દર્શન કરવાના છે ત્રિવેણી સંગમના. આ જગ્યા ઉપર તમે આવશો ને તો આ જગ્યા ઉપર તમને ત્રિવેણી સંગમના દર્શન થશે અને ત્યાં જગ્યા ઉપર સ્નાન થશે. પછી ત્યાં જગ્યા ઉપરથી આગળ વધો ને તો અહીંયા યમુના, ગંગા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે, ત્રિવેણી સંગમ. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો જો સ્નાન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા છે અને અત્યારે 30 જેટલા પાંડવ પુલ બનાવવામાં આવેલા છે તે પાંડવ પુલ સ્નાહી સ્નાન દરમિયાન જે બંધ એક દી અગાઉ બંધ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, આ જગ્યા ઉપર તમે સ્નાન કરો છો ને તો તે ગંગા નદીની અંદર તમે સ્નાન કરી રહ્યા છો. ત્યાર પછી સામેની પાર જાઓ છો ને તે યમુના નદી છે અને આ જગ્યા ઉપર ત્રિવેણી સંગમ થાય છે. તો તમારે સ્નાન કરવા આવો ત્યારે ફરજિયાત અહીંયા જગ્યા ઉપર ત્રિવેણી સંગમ છે તે જગ્યા ઉપર સ્નાન કરી શકો છો. પુલ બ્લોક હોવાના કારણે બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપરથી પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે. જો ખૂબ જ લાંબુ રાઉન્ડ કાપીને આ જગ્યા ઉપર આવ્યા છે. અમે પણ એ જ રીતના લાંબો રાઉન્ડ કાપીને જઈ રહ્યા છીએ આગળની તરફ. આ જગ્યા ઉપર તમને જોવા મળશે લંબે હનુમાનજી દાદાના દર્શન અને ઘણા બધા ભાવિ ભક્તો ત્યાં ગંગા નદીની અંદર સ્નાન કરી રહ્યા છે. આ જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સ્નાન કરવા માટે ઉમટી રહ્યા છે અને જ્યાં જોવો ને ત્યાં તમને લોકો જ જોવા મળશે, ભાવિ ભક્તો જ જોવા મળશે. અત્યારે મિત્રો સ્નાહી સ્નાનની એક દિવસની વાત છે તો પણ તમે જોઈ રહ્યા છો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આગલા દિવસે સ્નાન કરી રહ્યા છે. જ્યાં નજર જાય ને તમારી ત્યાં ભાવિ ભક્તો તમને સ્નાન કરતા જોવા મળશે. અને અહીંયા ઘણા બધા ઘાટ અત્યારે સ્નાન કરવા માટે બંધ કરવામાં આવ્યા છે. અહીંયા સામેની તરફ તમે જે જોવો છો ને તે જગ્યા ઉપર ઘાટ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. આટલા વિભાગની અંદર સ્નાન કરવાનું ચાલુ છે. અહીંયા મિત્રો જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ઉમટી રહ્યું છે. જ્યાં નજર જાય ને તમને ત્યાં લોકો જ જોવા મળશે.
તો મિત્રો, આ છે આપણો પ્રયાગરાજનો છેલ્લો વિડીયો. આ જગ્યા ઉપર મેં તમને ઘણા બધા અલગ અલગ વિભાગમાં વિડીયો બતાવ્યા. તદુપરાંત અમારે આ જગ્યા ઉપર રહ્યા 4 દિવસ થયા છે. આ જગ્યા છોડીને અમને જવાનું મન નથી થતું, પણ શું કરે, અમુક આપણી ઉપર જવાબદારી હોય છે એટલે ઘરે પાછું જવાનું હોય છે. હવે તમારે આ પ્રયાગરાજને લગતા કોઈ પણ જાતના પ્રશ્નો હોય તે તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.